ભગવાન રામે કિન્નરોને આપ્યા આશીર્વાદ. શા માટે આશીર્વાદ આપ્યા? આવો જાણીએ આ પૌરાણિક કથા. હિન્દુ ધર્મમાં કિન્નરોને દરેક શુભ પ્રસંગ પર બોલાવવામાં આવે છે. લોકવાયકા પ્રમાણે તેમના આશીર્વાદ ક્યારેય ખાલી નથી જતા. જેમ તેમના આશીર્વાદ ખાલી નથી જતા, તેવી જ રીતે તેમની બદદુઆ પણ કોઈ દિવસ ખાલી નથી જતી. તે પણ આપણને અસર કરી જાય છે. કિન્નરોને લગ્ન પ્રસંગ, વિવાહ પ્રસંગમાં એવા શુભ કાર્યમાં આવીને નેક માગે છે અને આશીર્વાદ આપી જાય છે. પરંતુ લોકોના મનમાં એ સવાલ થતો હશે કે કિન્નરો પાસે આવી રીતે આશીર્વાદ આપવાની શક્તિ આવી ક્યાંથી? આજની પોસ્ટમાં આપણે આ સવાલનો જવાબ આપીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જે આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન રામ માતા સીતા અને લક્ષ્મણ સાથે 14 વર્ષના વનવાસ માટે ગયા હતા, ત્યારે આખી અયોધ્યા નગરી પોતાના ઘર છોડીને તેમની પાછળ પાછળ ગયા હતા, જેમાં કિન્નરો પણ સામેલ હતા. અયોધ્યા નગરીના લોકો કોઈ પણ નહોતા ઈચ્છતા કે ભગવાન રામ વનવાસ જાય, એટલે તેમની પાછળ પાછળ ચાલી રહ્યા હતા. આ જોઈને ભગવાન રામે બધા લોકોને હાથ જોડીને પ્રેમપૂર્વક કહ્યું કે અયોધ્યા નગરીના બધા જ નર નારી પોતપોતાના ઘરે પધારો. 14 વર્ષ પછી આપણી ફરીથી મુલાકાત થશે. ભગવાનની આ વાત સાંભળીને નર નારી તેમની આજ્ઞા સમજીને અયોધ્યા પાછા ચાલ્યા ગયા, પરંતુ કિન્નર સમાજ ત્યાંનો ત્યાં જ ઊભો રહ્યો, જેમણે 14 વર્ષ સુધી ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણજીનો રાહ જોઈ. લંકા પર વિજય મેળવીને જ્યારે ભગવાન રામ અયોધ્યા પાછા આવ્યા ત્યારે કિન્નરોને તે જ સ્થાન પર ઊભેલા જોયા. તેમણે તે સ્થાન છોડ્યું ન હતું. આ જોઈને ભગવાન રામ ખૂબ જ ભાવ વિભોર થઈ ગયા અને તેઓ પ્રસન્ન થઈ ગયા. પ્રસન્ન થઈને ભગવાન રામે તે કિન્નરોને આશીર્વાદ આપ્યા. આશીર્વાદ આપતા ભગવાન રામે કહ્યું કે તમારો આશીર્વાદ હંમેશા પૂરો થશે. તમે કોઈને પણ આશીર્વાદ આપશો તેને તે આશીર્વાદ હંમેશા લાગશે. તમારો આશીર્વાદ ક્યારે પણ ખાલી નહીં જાય. આમ ભગવાન રામના આશીર્વાદને કારણે આજે પણ જોવા મળે છે કે કિન્નરો જ્યારે પણ આશીર્વાદ આપે છે તેનું એટલું જ મહત્ત્વ છે અને બદદુઆ આપે તેનું પણ એટલું જ મહત્ત્વ છે. કિન્નર સમાજ પણ ભગવાન રામના આશીર્વાદ પ્રાપ્ત કરીને તેઓ કૃતજ્ઞ થયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી રહસ્યમય અને રોચક વાતો સાથે.